ખેડૂત ભાઈઓ, આપણે ઘઉં, જીરું આવા આપણા અગત્યના શિયાળુ પાકોના બજાર, ઉત્પાદન અને એના કારણે ભાવની સ્થિતિને લઈને કેવો માહોલ રહેશે એની ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરી છે. આ બંને જે પાકો છે આપણા ઘઉં, જીરું, એની સાથોસાથ એના કરતાં પણ વધારે અગત્યનો એવો એક આપણો જે રોકડિયો પાક છે ગુજરાત સૌરાષ્ટ્રનો, આ રોકડિયા પાકમાં આ વર્ષમાં કેવું રહેશે, કેટલું ઉત્પાદન છે અને અત્યારે આપણી પાસે જે માલ પેદા થઈને આવ્યો હોય એને આપણે સંગ્રહ કરવો, વેચી નાખવો કે ટૂંકા ગાળા માટે પકડી રાખવો. તો આ પાક જે છે એ ચણાનો પાક છે અને ચણાના પાક પર આજે આપણે સામાન્ય ચર્ચા કરી અને જે બજારને લગતી કેટલીક માહિતીઓ છે એ માહિતીઓ આપણે એકબીજા ખેડૂતો સાથે વહેંચીશું. તો મિત્રો, આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે ચણાની વિગતે વાત કરશું અને એ વાત આપણે એટલા માટે કરીએ છીએ કે અત્યારે જ્યારે ચણાની સિઝન ચાલી રહી છે, આપણા ઘરમાં ચણા ચણાનો માલ પાકીને આવી રહ્યો છે, આપણે એને માર્કેટમાં પહોંચાડી રહ્યા છીએ, તો ભાવની સ્થિતિ આગળના દિવસોમાં શું રહેશે, અત્યારે શું છે અને એનું વ્યાપક જે ઉત્પાદન છે એ ઉત્પાદન આગલા વર્ષોની સરખામણીમાં કેવું છે, આ બધી ચર્ચા આપણા માટે ખૂબ જરૂરી બની જાય છે મિત્રો. તો સૌથી પહેલા એના ઉત્પાદનની વાત કરીએ તો ચણા એ એક એવો પાક છે કે આપણા ભારતમાં ખૂબ મોટા વિસ્તારમાં એનું વાવેતર થાય છે. ખાસ કરીને આપણું ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આંધ્ર, તેલંગાણા, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, આ બધા રાજ્યોની અંદર શિયાળુ પાકમાં ચણા એક અગત્યનો પાક છે. આપણા દેશના આ તમામ રાજ્યોનું સંયુક્ત જે ઉત્પાદન છે, અર્થાત આપણે એમ કહીએ કે આપણા દેશનું રાષ્ટ્રીય ચણાનું જે ઉત્પાદન છે એ કેવું છે અને કેટલું છે, તો ગયા વર્ષે અને આગલા વર્ષે આ બે વર્ષને આપણે આધાર ગણી અને ચાલીએ તો આગળના વર્ષે પણ ચણાનું ખૂબ સારું ઉત્પાદન હતું, ગયા વર્ષે પણ ખૂબ સારું ચણાનું ઉત્પાદન હતું અને ઉત્પાદનનો જે આંકડો છે એ આંકડો બોતેર તોતેર ચુમ્મોતેર લાખ ટન સુધીનો ગયા વર્ષનો, એટલે કે બે હજાર ત્રેવીસના વર્ષનો આંકડો વ્યાપારી માર્કેટના હિસાબથી નોંધાયેલો આંકડો છે.
આ વર્ષે શું રહેશે? કારણ કે ગયા વર્ષે જે ઉત્પાદન હતું એ ઉત્પાદનની સરખામણીમાં ઉત્પાદનમાં જો વધારો હોય તો ભાવમાં કંઈ લાંબો વધારો આપણને ન મળે. વધારો હોય અને વધારે વધારો હોય તો ભાવમાં ઘટાડાની પણ શક્યતાઓ અને સંભાવનાઓ હોય છે. પણ ખરેખર આ વર્ષમાં આગલા વર્ષની સરખામણીમાં ઉત્પાદન વધારે છે, એના જેટલું છે કે ઓછું છે, આ સવાલનો જવાબ આપણને ખેડૂત તરીકે જો મળી જાય તો આપણને ચોક્કસ એક વાતનો દિશા નિર્દેશ મળી જાય કે આપણે પકવેલો માલ આપણે સંગ્રહ કરવો છે, ટૂંકા સમય માટે પકડી રાખવો છે કે અત્યારના બજાર પ્રમાણે એને વેચી નાખવો છે. તો મિત્રો, ચણાનું ઉત્પાદન આ વર્ષમાં આપણા દેશમાં રાષ્ટ્રીય ઉત્પાદનના આંકડામાં ખૂબ મોટી ઘટ છે. ગયા વર્ષે જે બોતેર તોતેર કે ચુમ્મોતેર લાખ ટન ચણાનું આપણે ત્યાં જે ઉત્પાદન હતું એની સરખામણીમાં આ વર્ષે ઉત્પાદન એકસઠ થી બાસઠ લાખ ટનનું ઉત્પાદન હોવાનો અંદાજ વ્યાપારી સર્વેના આધારે નક્કી થઈ રહ્યો છે. અને વ્યાપારી સર્વે જે થાય છે એ જ સાચો સર્વે હોય છે અને એ સાચા સર્વેના આધારે જ હંમેશા માર્કેટ ચાલતું હોય છે. અને તેથી આ જે વ્યાપારી સર્વે છે એ સર્વેને ધ્યાનમાં લઈ અને જ્યારથી આવકો શરૂ થઈ છે ત્યારથી થોડી પીછે હટો ને આપણે વાત કરીએ તો એવરેજ ચણાના ભાવમાં સતત થોડો થોડો સુધારો બનતો રહ્યો છે. સાથોસાથ સરકારે આ વર્ષની એક હજાર અને અઠ્યાસી રૂપિયાની એક મણની જે એમએસપી જાહેર કરી છે એ એમએસપી કરતા બજારનો ભાવ ઊંચો છે. બજારનો ભાવ ઊંચો છે એમ જ્યારે આપણે કહીએ છીએ ત્યારે કેટલાક ખેડૂતોને સ્વાભાવિક એવો સવાલ થાય કે એક હજાર અઠ્યાસી રૂપિયામાં સરકાર ખરીદે છે અને આપણને માર્કેટના સમાચાર એક હજાર પચાસ સુધીના પણ મળે છે. વાત સાચી છે, પણ એનું જે કારણ છે એ સમજવા જેવું છે. સરકાર એક હજાર અઠ્યાસીમાં જે માલ આપણી પાસેથી ખરીદવાની છે એ માલની જે ક્વોલિટી છે એ ક્વોલિટી તેરસો રૂપિયાથી વધારે ઊંચા ભાવથી બજારમાં વેચાઈ રહી છે. સરકાર જે ક્વોલિટી લે છે આપણી પાસેથી એ ચણાની સારામાં સારી જે ક્વોલિટી હોય એ જ ક્વોલિટી આપણી પાસેથી લેતી હોય છે. માત્ર ચણામાં નહીં પણ દરેક ચીજ વસ્તુઓમાં સરકાર જ્યારે આપણી પાસેથી ખરીદે છે ત્યારે ઊંચામાં ઊંચી ક્વોલિટીનો માલ એ આપણી પાસેથી ખરીદતી હોય છે. અને એટલે એ માલ સરકાર જે લે છે આપણી પાસેથી એ ભાવની સરખામણીમાં જ્યારે ઉત્પાદનમાં ઘટાડો હોય ત્યારે આપણને ખૂબ ઊંચા ભાવ મળતા હોય છે. જે માલ સરકાર એક હજાર અઠ્યાસીમાં એમએસપી થી ખેડૂતો પાસેથી ખરીદવા માંગે છે એ માલના બજારમાં તેરસો, સવા તેરસો અને સાડા તેરસો રૂપિયા સુધીના સારા માર્કેટના ભાવ સાંભળવા મળી રહ્યા છે મિત્રો. અને ખૂબ મોટી ઉત્પાદનમાં ઘટ હોવાના કારણે ચણાના પાકમાં આ વર્ષે ભાવમાં ઘટ થવાની કોઈ સંભાવના નથી. મીડિયમ માલ પણ સારા ભાવથી વેચાશે. જ્યારે મીડિયમ માલ અને ઊંચો માલ સારા ભાવથી વેચાતો હોય ત્યારે નીચલી કક્ષાનો માલ, એટલે કે કોઈ કારણોસર આપણા માલને ખૂબ નુકસાન થયું હોય, વરસાદના કારણે નુકસાન થયું હોય કે ખડું લેવામાં તકલીફ થવાના કારણે કોઈ નુકસાન દેખાતું હોય અને માલ આપણો નબળો દેખાતો હોય, તો પણ જ્યારે બાકીના માલ સારી રીતે વેચાતા હોય ત્યારે એના પણ પૂરતા પૈસા આપણને મળતા હોય છે. મિત્રો, તો ચણાનું જે રાષ્ટ્રીય ઉત્પાદન છે એ ઉત્પાદનમાં મોટી ઘટ હોવાના કારણે ચણાના ભાવમાં કોઈ ઘટાડો થવાની શક્યતા નથી. સતત વધારો થતો રહેશે. કેટલા સમય સુધી કેવા રૂપમાં વધારો થશે એના ચોક્કસ આંકડા આપણે ન આપી શકીએ, પણ વધારો અચૂક થશે. બીજા ક્રમે ચણાનું જે આપણે ત્યાં ઉત્પાદન છે એ ઉત્પાદન આપણું જે રાષ્ટ્રીય ઉત્પાદન છે એની સાથોસાથ એટલી જ આપણી રાષ્ટ્રીય જરૂરિયાત છે, કારણ કે આપણા ભારતીય ખોરાક પદ્ધતિમાં આપણી રોજબરોજની ખાદ્ય વપરાશની ચીજ વસ્તુઓમાં ચણા એ ખૂબ આગળ પડતી ચીજ છે. ચણાના એટલા બધા જુદા જુદા બનાવટના સોર્સિસ છે ખોરાકમાં, ખાદ્ય ખોરાકમાં, કે ચણાની આપણે ત્યાં ખૂબ વપરાશ થાય છે. આપણા દરેક ઘરના રસોડામાં, દરેક હોટેલ રેસ્ટોરન્ટમાં કે દરેક જગ્યાએ ખૂબ મોટા પાયે ચણાનો વપરાશ થાય છે. અને એ ચણાના વપરાશને ધ્યાનમાં લઈ અને આ વર્ષનું જે ઉત્પાદન છે એ ઉત્પાદન વપરાશથી થોડું ઓછું છે. એવું પણ કહી શકીએ આપણે કે વપરાશની જે જરૂરિયાત છે એના કરતાં ઘણું નીચું છે અને એ નીચા ઉત્પાદનના કારણે આ વર્ષે ચણાના ભાવમાં કોઈ પણ ખેડૂતે મૂંઝાયા વિના જેની પાસે જેવી જોગવાઈ હોય એ પ્રમાણે પોતાના પાકેલા માલમાંથી ખેડૂત સંગ્રહ કરી શકે છે અને આગળના દિવસોમાં વધતા ભાવનો લાભ લઈ શકે છે. મિત્રો, તો ચણ્યા અંગે, ચણાના ભાવ અંગે, એના ઉત્પાદન અંગે આપણે આજના વિડીયોમાં આજે ચર્ચા કરી છે. એ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌ પ્રયાસો કરશો એવી આપ સૌને વિનંતી સાથે જય કિસાન, જય ભારત.